તો પહેલાં જમવામાં શું બન્યું છે પૂછી લઈએ. મમ્મી, શું બન્યું જમવામાં?
ફુલાવરનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી.
એક જ મિનિટ, થોડી ઉતાળી બોલ.
હા, ફુલાવરનું શાક બનાવ્યું છે, કચ્ચો ફુલાવરનું, રોટલી, દૂધ, જે ખાવું, ઘી ઘી ગોળ ખાવું, બાજરીના ખાવા, બાજરીના.
હા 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 સારી લાગે. અને મારા બેનને હું વ્લોગમાં લઉં પણ મારા બેન બનાવી જાય. So hi everyone, good morning, welcome back to my new vlog. And અત્યારે જસ્ટ ઉઠ્યો છું અને વાગ્યા છે દસ. પેલો વ્લોગ અપલોડ કરી પછી નાવા ગયો, નહીં પછી પૂજા કરી એન્ડ હવે નાસ્તો કરી એન્ડ હવે જોબ પર જઈશું. પણ એ પહેલાં મેં વિચાર્યું કે લાવ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે ડેલી વ્લોગ એક્સેપ્ટ કરી છે ચેલેન્જ, તો બનાવવા જ પડશે અને બનાવવાના છે. તો ચલ અત્યારે નાસ્તો કરી લઈએ એન્ડ પૂજા બી કરી લીધી છે. તમે બધાના દર્શન કરેલું, કેમ કે હું એવું માનું છું કે મોર્નિંગ મોર્નિંગમાં પહેલાં ઉઠી અને પહેલાં પૂજા કરી નહીં, મતલબ ફ્રેશ થઈને પૂજા કરીને પછી જે બી કામ કરવું એ કરવું જોઈએ. તો ચલો દર્શન કરી લઈએ એન્ડ પછી નાસ્તો કરીને પછી હું જોબ પર નીકળીશ. આજે વિચાર છે કે હું ઇસ્કોન જવાનો છું, Iscon mandir, તો દર્શન કરીશું ત્યાં. એન્ડ આજે બના રહેજો વ્લોગમાં, મજા આવશે. જો શર્ટ બી પહેરવું હતું પણ નથી પહેર્યું, એટલે કીધું વ્લોગ લઈ લઉં અને પછી પૂજા કરીને પછી લઉં. ચા દૂધ રેડી છે. પલંગ ઉપર નહીં બેસી, નીચે બેસીને ખાઈશું, કેમ કે આજથી મમ્મીએ નવો રૂલ્સ કર્યો છે, મતલબ નહીં તો નહીં જ, ઉપર જ નહીં, નીચે જ બેસીને જમવાનું જે બી હોય નીચે લઈ લઈશું. અને લંચ બોક્સ બી રેડી છે, તો ફટાફટ જે નાસ્તો કરીને નીકળીએ. ઓકે ગાઈઝ, તો આપના બસ કા આપના બેગ રેડી હે એન્ડ હું જઉં છું જોબ પર એન્ડ મળું છું તમને હમણાં થોડી વાર પછી, કેમ કે ત્યાંથી હું આજે ટાઈમ લઈને પછી ઇસ્કોન દર્શન બી કરવા જઈશ અને તમને બી દર્શન કરાવીશ. તો ચલો નીકળું છું જોબ પર, મળીએ છીએ આપણે. ઓકે ગાઈઝ, રેડી થઈ ગયો છું એન્ડ મારી બેગ પેક કરીને લઈ લીધી છે અને હવે જઉં છું જોબ પર. ત્યાંથી ફ્રી થઈને પછી જઈશું Iscon mandir, દર્શન કરીશું એન્ડ તમને બી બતાવીશ કે મંદિર કેવું છે, હા તે બધું એન્ટરટેનમેન્ટ કરતા રહીશું અમે તમને લોકોને એન્ડ તમે લોકો જોતા રહેજો દિલથી. Thank you બધાને સપોર્ટ કરવા માટે. અને થોડા દિવસમાં પાછું એક જગ્યાએ પર જવાનું છે, પ્લાન થાય છે, તો મારા નેહાના બંનેના જોડે જ વ્લોગ આવશે. પણ ચલીએ અત્યારે જોબ પર જઉં છું અને મળું છું તમને થોડી વાર રહીને. આજનું વેધર બી એકદમ કહેવાય ને કે વાદળાવાળું છે, આજે બી વરસાદ ફાઇનલી આવશે, તો ફટાફટ પહોંચી જઈએ જોબ પર અને પછી ત્યાં બી જઈશું. ત્યાં વરસાદ ના આવે તો સારું છે યાર. આમે કિસ્મત થોડી ટેડી છે, ગમે ત્યાં જઈશું ત્યારે ચાલુ થઈ જશે. પણ ચલો આપણે નીકળીએ જોબ પર. અત્યારે ચશ્મા અને ચાવી તો ભૂલી જ ગયો બોસ, પાછા આવવું પડ્યું. નીચે ઉતરીને પાછું આવું ને કંટાળો. લઈ લીધા છે ચશ્માને ચાવી, ચલો મળીએ. ઓકે ગાઈસ, પહોંચી ગયો છું, ચલો મળીએ છીએ પછી.
A few moments later.
ઓકે ગાઈસ, તો આવી ગયો છું ઘરે ડે જોબ પરથી. મેં કીધું તો જઈશ મંદિર, પણ કોઈ પ્લાન ના થયો, કેમ કે કામ હતું તો પોસ્ટપોન કર્યું, પછી જઈશ. પણ અત્યારે ઘરે આવી ગયો છું, થાકી ગયો છું જોરદાર. ચલો પહેલાં જમી લઈએ ને. ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયો છું એન્ડ ફટાફટ પહેલાં ફ્રેશ થઈ જઈએ, કેમ કે આજે જવું હતું મારે Iscon mandir, પણ કોઈ પ્લાન ના થયો, કેમ કે હું ફ્રી જ નથી પડ્યો. અત્યારે જસ્ટ ઘરે આવ્યો છું, પહેલાં ફ્રેશ થઈ જઈએ એન્ડ પછી દીવાબત્તી કરીને પછી જમી લઈએ. એન્ડ આજના બ્લોગમાં કેવું થયું કે તબિયત બી થોડી ડાઉન છે, તો ચલો પહેલાં ફ્રેશ થઈ જઈએ, એટલે આમ થોડું મૂડ આવી. ફ્રેશ થઈ ગયો છું એન્ડ ભૂખ લાગી છે, પહેલાં જમી લઈએ. આજે જે પ્લાન હતો બધો આજે કેન્સલ થયો, પોસ્ટપોન થયો છે કે જઈ ના શક્યો જોબના લીધે, કેમ કે ટાઈમ ના મળ્યો અને બહાર નીકળી બી ના શક્યો. તો ઇસ્કોન તો જવાનું કેન્સલ થયું. અમે વિચાર્યું કંઈ વાંધો નહીં, કાલથી મસ્ત વિડીયો જોવા મળશે. જો કે કાલે ટાઈમ લઈને એક શૂટ કરીશું કરીશું મતલબ કરવાનું જ છે, તો કાલે મજા આવશે. ને અત્યારે વાગી ગયા છે સાડા નવ, તો જમી લઈએ ફટાફટ. એન્ડ તબિયત થોડી ખરાબ છે બોસ, તો એટલા માટે કંઈ વધારે કંઈ પ્લાન નથી કરી શકતા. બાકી તો મજા આવે મને બી બહાર જવું, પણ તબિયતના લીધે થોડું ડીલે થાય છે. પહેલાં જમવામાં શું બન્યું છે પૂછી લઈએ. મમ્મી, શું બન્યું જમવામાં?
હા, ફુલાવરનું શાક બનાવ્યું છે, મરચાં ફુલાવરનું, રોટલી, દૂધ, જે ખાવું ઘી ઘી ગોળ ખાવું તે
હા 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 ફુલાવર અને બીજું
મરચું,
ફુલાવર અને મરચાંની સબ્જી, દૂધ, રોટલી અને બીજું ઘી ગોળ.
ઘી ગોળ.
પણ કાલે હું એવું કહું કે કાલે બાજરીના રોટલા બનાવજે. હા, હમ
બાજરીના ખાવા, બાજરીના બનાવ.
મમ્મીને વીડિયો નહીં લઈએ આપણે, ખાલી અવાજ અવળો. હાલ નહીં, થોડા ટાઈમ પછી બધા આવશે. તમે તમે જુઓ, બધા ના લાવું તો થઈ, પ્રોમિસ છે, પણ હાલ નહીં આવે, થોડા ટાઈમ પછી. કેમ બાજરીના રોટલા મારા માટે કાલ કરે ને?
હા,
હા, તો કાલથી બાજરીનો રોટલો ખાઈશું આપણે, કેમ કે ઘઉંના બહુ ખાધા. તો ચાલ ફટાફટ આપી દે જમવા, કેમ કે આજે ભૂખ મસ્ત લાગી જોરદાર. વરસાદી સિઝનમાં એક વસ્તુ સારી કે તમને ભૂખ બહુ સારી લાગે.
લઈ લો.
અને મારા બેનને હું વ્લોગમાં લઉં, પણ મારા બેન બહાર નાહી જાય. હું જો વિડીયો ચાલુ કરીને બહાર નાહી. અત્યારે નહીં લેવા, બધાને એક દિવસ પકડી પકડીને બ્લોગમાં લઈશ. જાતે જાતે આવશે, જો કે આપણે એમને બોલાવવાના નહીં, જાતે આવશે. ચલો જમી લઈએ પહેલાં. અને આજે વ્લોગમાં કંઈ વધારે બહાર શૂટ નથી થયું એના માટે રિયલીમાં સોરી, તબિયત થોડી ડાઉન છે. લાઈક કરી દેજો એ એ એ વાત પર લાઈક કરી દેજો કે તબિયત સુધરી જાય અને કાલે સારી જગ્યાએ શૂટ કરી શકીએ. તો ચલો અત્યારે એક તો નાયા પછી વાળ ને બહુ હેરાન કરે યાર, મતલબ સરખી રીતે પડ્યા બી નહીં રહેતા યાર, અને આંખમાં આવે. વિચારું કે હેરકટ કરી દઉં એકદમ નાના નાના, પણ બધા લોકોને નથી પસંદ આવતા પછી નાના, એટલા માટે નથી કરાવતું. બાકી મને કેવું આમ થોડા નાના સારા લાગે, સારા નથી લાગતા એટલા માટે નથી કરાવતું. થોડા આંખમાં ના આવે ને એ ટાઈપ કરાવી દી વિચારું છું. તો ચલો જમી લઈએ. અને હું વ્લોગ બંધ કરીને તારી અંદર આવશે, બાકી નહીં આવે.
હા, વિડીયો ચાલુ એમને ખબર નહીં. તો ચલો પહેલાં જમી લઈએ. જોબ પરથી આવ્યો પહેલાં દીવા થઈ ગયા હતા, તો આપણે દર્શન કરી લઈએ અને પહેલાં જમી લઈએ. ચલો, જય દ્વારકાધીશ. ચલો, જમવાનું આવી ગયું છે. આ કાજલ શું બનાવ્યું?
સુખડી.
એટલે હાની બનાવ્યું?
એટલે આપણા ઘી બનાવવાનું એનું વર્ધન પેલું શું કહેવાય મમ્મી?
ઘી બનાવીને જે પાછળ, હા, જે બી કહેવાય, ઘી બનાવીને જે પાછળ મતલબ જે બચે એની આ સુખડી બનાવી છે, રોટલી છે, ગિલોડી, આ ગિલોડી સોરી નહીં, ફુલાવર માટે ફુલાવર મરચાંનું શાક છે, ઘી છે અને ઘી ગોળ ખાઈશું.
બગરું.
પણ પહેલાં આ જમી લઈએ, પછી એ જમીશું અને દૂધ લાય. હા, અને દૂધ. તો ચલો ફટાફટ જમી લઈએ. એન્ડ આ મને બહુ ભાવે છે. આ કોને બનાવી?
મમ્મી.
આ મને ભાવે છે જોરદાર, બહુ ટેસ્ટી હોય છે અને બહુ હેલ્ધી હોય છે, કેમ કે પ્યોર ઘીની ઘરે બનાવીએ ને જે ઘી, એમાં જે વધેલી જે પાછળ જે કહીએ એને શું કંઈ કહેવાય છે, તો આ એનું છે. જો તમને બતાવી દઉં, સુપર હોય મતલબ એકદમ. તો ચલો પહેલાં જમી લઈએ. જય દ્વારકાધીશ. જમે પહેલાં ભગવાનનું નામ લઈ લેવાનું. આજથી આપણે એક નિયમ કર્યો, સુધરી ગયા છો કે આપણે. ચલો જય દ્વારકાધીશ. ઓકે ગાઈઝ, જમવાનું ફિનિશ એન્ડ હવે વ્લોગ એડિટ કરવા બેસી છે ફટાફટ. ઓકે ગાઈઝ, જમી લીધું છે એન્ડ કાલની જેમ કાલની એક આપણી ગુલ્ફી પડી છે, તો એ ભૂલી ગયા હતા, તો એ ખાઈ લઈએ અત્યારે, કેમ કે મને મજા આવે છે બોસ. હા, કંઈક ઠંડુ ખાવાની હોય એમાં બહુ મજા આવે. તો ચલો ખાઈ લઈએ એન્ડ પછી જો કે આ બી આલમંડ, ઓકે ગુલ્ફી, તો ચલો આને ખાઈ લઈએ. ઓકે ગાઈઝ, જમી લીધું છે એન્ડ અત્યારે હવે વ્લોગ એડિટ કરવા બેસું છું, કેમ કે પછી મને એક દોઢ વાગી જાય છે, મારાથી વ્લોગ એડિટ થતો નથી, સવારે ભાગાદોડ થઈ જાય છે, એક બાજુ જોબ હાથી. I hope તમને આજનો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એન્ડ બીજી વસ્તુ કે કાલે મસ્ત ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવવાનો છે મારો અને જ્ઞાન બંનેને જોડે. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, જય વાળીનાથ, જય દ્વારકાધીશ. એટલે જમી લો જમી લો એવું કે જો છે ને વિડીયો ચાલુ એમને ખબર નહીં.
ભગવાન આગળ ખાવા દે શાંતિ શાંતિ.